આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો મહેશભાઈ ખવડનો છે, જે સાયલા તાલુકાના જે ગામ છે વટાવડ ત્યાંનો છે. તો એમનું જે મેરેજ છે, લગ્ન થયા, એ આપણે યુટ્યુબ ચેનલમાં આપણે એનો વીડિયો મૂક્યો હતો અને ત્યારબાદ એમને મળી ગયું, એટલે એમણે એકાવન હજાર રૂપિયા પીપળી ધામ છે એમાં દાન કર્યું અને એની જે વાતચીત કરી એનો આ વીડિયો છે. પણ ખાસ આજે રાત્રે ખાસ વીડિયો જોવા જેવો છે, કારણ કે આપણે સુરતના જે એક બેન છે અઠ્ઠાવીસ વર્ષના, એનો વીડિયો મૂકવામાં આવશે, તો એ વીડિયો ખાસ જોજો. અને એ બેનને કોઈ પણ પાંત્રીસ વર્ષ સુધીના કોઈ પણ યુવાન સાથે અને કોઈ પણ સમાજના છોકરા સાથે એણે મેરેજ કરવા છે. અને નાના ગામમાં હોય તોય પણ વાંધો નથી, સિટીમાં રહેતા હોય તોય વાંધો નથી, પૈસાવાળા હોય તોય વાંધો નથી અને ગરીબ હોય તોય વાંધો નથી, એને કોઈ જાતની તકલીફ નથી. અને સંયુક્ત ફેમિલીમાં રહેતા હોય તો વધારે સારું, એવું પણ એમણે કીધેલ છે. તો એ વીડિયો ખાસ જોવા જેવો છે. એ આજે રાત્રે આપણે આઠ વાગે મૂકવાના છે, તો એ વીડિયો જોજો. અને આપણા યુટ્યુબ ચેનલ મારફત ઘણાના કામ થઈ જાય છે, એ પૈકીના મહેશભાઈ ખવડ છે, એમનું પણ કામ થયેલ છે, તો એ વીડિયો ખાસ જોજો. અને આપણી યુટ્યુબ ચેનલમાં આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો. અને આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, કારણ કે વારંવાર વીડિયો ડિલીટ કરવાથી ચેનલ ઉપર એની ખરાબ અસર થાય એમ છે, એટલે આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો આ ખાસ બધાએ ધ્યાન રાખવું. અને ખૂબ પ્રોબ્લેમ જેવું હોય અને વીડિયો ડિલીટ કરવો પડે એમ હોય તો આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ, પણ એક શરતે કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજાર રૂપિયાનું દાન કરી એની પાવતી આપણને મોકલશે તો આપણે વીડિયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ ખાસ યાદ રાખવું. અને કોઈ પણ ફ્રોડ ફોન આવે તો ખાસ ધ્યાન રાખવું. કોઈ પણ લેડીઝનો ફોન આવે ત્યારે તો ખાસ ધ્યાન રાખવું કે એને ઘરે ક્યારેય બોલાવી નહીં, એ જ્યાં કહે ત્યાં જવું નહીં. અને એના બધા બાયોડેટા, ટૂંકમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે બધું મેળવી અને એની પણ ખરાઈ કરેલી મામલતદાર કચેરીએ જાય અને પછી જ એની સાથે આગળ કોન્ટેક્ટ કરવો. અને જરૂર જણાય તો મને પણ જાણ કરવી, જેથી કરીને મને ખ્યાલ આવી જાય કે આ ફ્રોડ છે કે સાચું છે. તો આ ખાસ આપણે બધા કાળજી રાખશું. અને અત્યારે આપણે મહેશભાઈનો વીડિયો સાંભળીએ, જેણે એના લગ્ન થઈ જતાં એકાવન હજારનું દાન આપેલ છે, એ વિગત આપણે જાણીએ.
જય માતાજી મારું સાહેબ.
હા, જય માતાજી.
મજામાં?
હો.
તમારા વિડીયો જોયા પછી તો એ બહુ કામ થયું હો.
શું વાત કરો?
અરે મને બહુ ફોન આયા સુરતના, નવસારીના, અને કે મહેશભાઈ ખવડ તમારું થઈ ગયું ને?
હે,
હા, મારું સાહેબે સારું કામ કર્યું કે અમારે કે કામ કરાવવું, મેં થઈ જાય તમતાર.
હા બરાબર બરાબર.
હવે હું શું કહું છું તમને,
બોલો બોલો.
કાલ ગુરુ પૂનમ હતી દસ તારીખ, હું પીપળી ધામ ગયો તો વાસુદેવ બાપુના મંદિરે આપણે એકાવન હજાર રૂપિયાનું દાન કર્યું કાલ.
હા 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 બરાબર.
એટલે મેં કીધું જો વિડીયો મારું સાહેબનો મેકાયો પછી આપણી હગાઈ થઈ ગઈ, બરોબર?
હા બરાબર. હા
એટલે મેં કીધું મારું સાહેબના પ્રતાપે આપણું કામ થયું છે. એટલે કાલ હું ત્યાં ગયો હતો, એટલે મારું સાહેબને મેં ફોન કરવો છે, આપણો ઓડિયો મેક બનાવવાનો બીજો.
એમ
હા, તમારા કામ મેક્યો પછી આપણા લગ્ન થયા.
એમ
હા, એટલે કાલ દસ તારીખ ગુરુવાર ને પૂનમ, ગુરુ પૂનમ.
ગુરુ પૂનમ. હા હા હા.
હા, એકાવન હજાર રૂપિયા આપણે દાન કર્યા, લગ્ન થયા ને એના.
શું વાત છે?
હા, અને તમારા પ્રતાપથી જ થયું આપણું.
અરે વાહ ભાઈ વાહ.
હા, મને સુરત સુધીના બહુ ફોન આવ્યા કે મારું સાહેબનું કામ કેવું, મેં જો આપણું થઈ ગયું.
હા બરાબર બરાબર. હા
એટલે કાલ તમારું કેટલાને મને ફોન આવ્યા પછી દુવારકાથી કાલ ફોન આવ્યો હતો એ કે મહેશભાઈ ખવડ, આ મારું સાહેબનું કામ કેવું, મેં જો મારું થઈ ગયું છે કે અમારે છોકરા બાકી છે, એમ કે ફોન કરશું, મેં કરજો તમને કામ થઈ જશે.
હા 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 બરાબર બરાબર બરાબર. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
એટલે આપણું કામ થયું. એટલે આ મેં કીધું કાલ પૂનમ ગુરુ પૂનમે આપણે ગયા હતા વાસુદેવ બાપુ માં જ છે ત્યાં પીપળ ધામ જોયું ને તેમ.
હમ હમ હમ. એ હા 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 હા.
હા, આપણે સવા ભગતનું મારા હારાન ગામ રહ્યું ત્યાંથી વીસ કિલોમીટર થાય.
એમ એમ ને. હા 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 બરાબર બરાબર.
હા, માલવણ. એટલે મેં મારું સાહેબને મેં કયો આપણો ઓડિયો એક બનાવી દ્યો,
હા મેલીએ, એમાં શું હતું, તમે આટલું મોટું દાન કર્યું હોય. બરાબર.
અને બીજું ગમે કઈ કામ કરજો ના, તમારા પ્રતાપથી જ થયું હો, નકર આપણે જેમના મજી રખડતા હોત.
હે ને હે ને
હા, તમારું કામ વિડીયો મેકાયો પછી આપણું માતાજીને બધું કામ થઈ ગયું.
હે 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 હા હા
હા, એટલે મેં મારું સાહેબને ફોન કરવો, કાલ ગુરુવાર હતો, ગુરુ પૂનમ ને દસ તારીખ, એકાવન હજાર નું દાન.
હા હા હે
નામ તો તમને ખબર છે ને, મહેશભાઈ બાપભાઈ ખવડ,
હા હા હા. એક મિનિટ હો, લખી જ લઉં હું.
લખી જ લ્યો.
હા હા. તમારો નંબર ઓગણત્રીસ બે એકાણું બરાબર ને છેલ્લે?
હા હા,
એક મિનિટ હો. ઓગણત્રીસ બે એકાવન છન્નું છ છવ્વીસ
સન્નું બાસઠ બાસઠ બાણું એકાણું
છન્નું બાસઠ બાસઠ બાણું એક બાણું
બાણું એકાણું
બાણું એકાણું કે એકાવન? એકાણું કા એકાણું.
એકાણું એકાણું
હા હા, એક મિનિટ હો, તને અમારી ભૂલ થઈ જાત. જો બોલું છું છન્નું બાસઠ બાસઠ બાણું બાણું એકાણું, બરાબર ને?
બાણું એકાણું. હા બરોબર.
અને બાણું એકાણું, બરાબર ને?
હા, બાણું એકાણું.
હા, છન્નું, એક મિનિટ, છન્નું બાસઠ બાસઠ.
હા, બાણું એકાણું.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, ના આ જ નંબર છે આપણે જે ઓલો મેક્યો તો ઈ.
એ નંબર છે. હા હા, આ વોટ્સએપમાં નથી ટૂંકમાં, બરાબર.
ના, વોટ્સઅપમાં નથી, વોટ્સઅપનો નંબર બીજો છે.
હા,
આપણે આ મેકેલો હતો ને
આ જ મિલ્યો હતો. હા, સાચું સાચું. હા,
જે લગ્ન માટે આપણે મેક્યો હતો, આ મોબાઈલ નંબર આપણે મેક્યો તમે.
બરાબર બરાબર બરાબર.
અને હારો ફોટો મોકલાવું કે ફોટો મેકશો કે ફોટો મેકવો હોય કે તમને?
હા, ફોટો મેલો છે ને?
હા, ફોટો મેકજો હારો.
મેલી મેલી ફોટો મેલી હારી, બરાબર. અને બે જણાનો તો બે જણાનો આપો, કેમ થાય?
હે
બે જણાનો છે?
ના, અમારો ના બે નો ને, હું એકલો જ ગયો તો.
અચ્છા, એકલાનો જ. નહીં નહીં, ઓલા લગ્ન કરેલા ફોટા હોય.
એકલાનો મેકો ને તમને આપણો હારો.
હા, તો વાંધો નહીં, આ કાંઈ વાંધો નહીં. બોલો નામ બોલો.
હા, મારું નામ મહેશભાઈ બાપભાઈ ખવડ, ગામ વાટાવાસ.
મહેશભાઈ
બાપભાઈ ખવડ.
વાટાવટ ને?
હા, વાટાવસ, તાલુકો સાયલા, જિલ્લો સુરનગર. લખ્યું ને?
હા, લખી નાખ્યું. હા, અને દાન ક્યાં આપ્યું તમે એ કહો જરા.
પીપળી ધામ, સવા ભગતનું ગામ
હા, પીપળી ધામ.
પીપળી ધામ, ન્યા માત વાસુદેવ બાપુ.
વાસુદેવ બાપુ એમ?
હા, વાસુદેવ બાપુ મહારાજ.
એને જ આપ્યા પૈસા એમ ને?
હા, એને કાલે જ આપણે કર્યું. ગુરુ પૂનમ હતી, દસ તારીખ, ગુરુવાર.
હા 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 હા
આ આપણા લગ્ન થઈ ગયા ને, આ તમે કરાયા ને, એનો દાન આપણે એકાવન હજાર રૂપિયાનું પીપળી ધામમાં કર્યું, સવા ભગતનું પીપળી.
હા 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 હા
આ તમે આનો મેં વિડીયો મેક્યો હતો ને મારું આપણું થઈ ગયું એનું તો.
એને એને
હા, તમે વિડીયો મારો મેક્યો ને આપણા લગ્ન થઈ ગયા, એનું કાલ પૂનમનું દાન કર્યું.
વાહ ભાઈ વાહ, સર બહુ સારું કામ કર્યું લ્યો તમે, ઉત્તમ કામ કર્યું.
હા, એકાવન હજાર.
એકાવન હજાર, વાહ વાહ, સરસ.
હા, ચડાવી દીજો વિડીયો અને આપણો ફોટો મેકજો પડખે હારો.
હે હા, તો ફોટો તમે એ બીજા નંબરથી મોકલશો ને ફોટો તો?
હા, એ મોકલું મોકલું મારો ફોટો, મારો ફોટો આમ તો જ ને,
એ એ એ કયો નંબર છે? એ નંબર મને જરા કહી દો તો.
કાંઈ વાંધો નહીં.
એ નંબર બોલો તો, તમારો વોટ્સએપ નંબર કયો છે?
હા, વોટ્સઅપ નંબર છે સત્તાણું બે છેતાલીસ
એક જ મિનિટ હો, એ લખી લઉં પેલા. સત્તાણું બે છેતાલીસ
બે સગડા,
પાછા બે છગડા
હા, બે ત્રણ ચાર.
બે ત્રણ ચાર. નંબર તમે બહુ સારા રાખો છો બધા.
હા, શું કરું સાહેબ?
ના ના ના,
હું તમને સારો ફોટો નાખું મારો.
તમારો એક આ ફોટો નાખી દો, બરાબર ને? અને આ કામ તમે દાન કર્યું ને એ કામ ખરેખર ઉત્તમ કર્યું એમ.
હા,
લગ્ન થઈ ગયા અને દાન કરી દીધું, બે કામ એક.
અરે મારું સાહેબ તમારું કામ રેડી છે. મને જો માતાજીના સુરતના દ્વારકાના ફોન આખો દીમાં લગભગ પાંચ સાત આવે છે.
હે હે
એ કે ખબર સાહેબ મારું સાહેબે સારું કામ કહી દીધું, અમારા દીકરા બાકી છે, મેં મારું સાહેબને ફોન કરો થઈ જશે. ભાઈ એક નંબર તો મેં નંબર એક કચ્છમાં નંબર આવ્યો હતો, નંબર આપ્યો છે, તમારો ફોન આવ્યો છે? આવ્યો તો
હા, કચ્છમાંથી આવ્યો તો. હા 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 હા,
હા, એ મને કે મારું સાહેબનો નંબર લખાવો, મેં લખાયો હતો, કચ્છમાંથી ફોન આવ્યો હતો.
બરાબર બરાબર બરાબર. હમ હમ હમ.
એટલે કામ તમારું રેડી છે. તમારો વિડીયો આપણે મેક્યો પછી આપણું કામ થઈ ગયું.
હા હા હા.
પછી જો કાલ ગુરુ પૂનમનું દાન કરી નાખ્યું માતાજીને દયાએ, બધું આપણું રડે અત્યારે.
ના ના, બહુ સારું. હા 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 હા, ના ના, સારું સારું.
હા, ફોટો મેકજો, હું હમણાં તમને ફોટો નાખું મારો.
હા, ફોટો મોકલો મને, કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો.
એ સારું સારું તમતા સાહેબ.
એ હા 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 હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.